હા કાકા, દિવાળી બિવાળી લુગડો લાવવો પડશે ને ટેટા લાવવા પડશે હવે તો.
લે લાવા લાવા, હાલ તો પૈસા આવી તો તને લઈ આલું.
દિવાળી નહીં આવી તમારે તો પૈસા આછી લઈ આલો.
વાત સાચી, પણ કોક કરવું પડશે. હા, એક આઈડિયા હા મારી જોડે.
જલ્દી કોણ તાની આઈડિયા હોય તો.
કેવી લાગી આઈડિયા?
હા કાકા, આઈડિયા હારી. હડો તાની જલ્દી.
લે હેડ, ફટોફટ.
લોડો કાકા.
ધન પૂજો વાળો, હળો, હળો, ધન પૂજો વાળો.
ના કાકા, શું હસતા હસતા બોલો, દાબીને બોલો.
તું બોલજે એક વાર.
લે અમાર કાકો ધન પૂજવા વાળા આયા. લે અમાર કાકો ધન પૂજવા વાળા આયા.
ધન પૂજો વાળો,
બોલજો કાકા, દાબીને બોલજો.
ધન પૂજો વાળો. લે, કોઈ ધન પૂજા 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 નહીં આપણા જોડે. કોઈને પૈસા વાળું નહીં થાવ શું?
પૈસા વાળો આપણે થવાનું, ઈવન નહીં થવાનું.
લે ધન પૂજા વાળા, લે કોકડો હું કઈ ગયો બોલી બોલી.
લે અમાર કાકો ધન પૂજવા વાળા હી, જલ્દી કોક તો ભટકો.
ધન પૂજા વાળા, ધન પૂજા વાળા, એકી દાડા પૈસા વાળા કરી નાખો.
પણ ટેટા લાંબા હીન.
દૂધે ડેરીમાં પગારમાં કોઈ લેવાનું નહીં. સાંજનો બાર ઉપર પણ આટો નીકળી જાય ને, ડેરીમાં કોઈ લેવાનું નહીં. 300 રૂપિયાનું દૂધ જીવ શું કરવાનું? કોઈ ઉઠતું જ નહીં.
લે ધન પૂજા વાળા, ધન.
લે ધન
અલ્યા એ બોઘા તો પાડો લે.
લે ધન પૂજા વાળા,
લે કાકા, કાકા મૂકજો, ધન પૂજાવું ઈવન.
અરે બોઘા પાડો
લે ડોહા ધન પૂજા બુ.
લે. ધાન તો પૂજવાનું હોય છે, હાથે પૂજવાનું હોય.
લે ચાલ હાથે, તમે હાથે પૂજો ને હું પૂજું, રાત દાડો ફરક હોય ગોડા.
એટલે એવું ના હોય, અમે પૂછા તમે પૂછો, હરખું જ પૂછાય.
અલ્યા તમે કોઈ ડોહો છો શું છે?
પોલીસ વાપરો પોલીસ.
લે પોલીસ પણ મને તો પોલીસ ને પોલીસ આવડે. લે પૂજાવો કે લે એક નંબર રૂપિયા વાળા કરી નાખો.
તે તો લાખ રૂપિયા પડે પણ હાથે પૂછવું હોય.
લે હાથે પૂજો તારે હાલો.
જો સમજ્યા, હાથે પૂછી બનજો.
પૈસા વાળું થાવું તો જલ્દી કહેજો બા કાકા.
કદી પૈસા વાળા નહીં બનો.
આટલા વર્ષથી હાથે પૂછજે વળી.
પૈસા વાળું થાવું તો જલ્દી કહી દેજો ને, કાં નહીં આવીએ જલ્દી.
હા બેન, ધન પૂજો વાળો,
ચારના પોટલા લેવા જવું પડે છે. ડોશી જયા પ્યોર ત્યાં ભેંસો ચાર જ મારે નાખવી પડે, ઉપાડી ઉપાડી વાઢવાની બાઢવાની. આય વળે ડોશી.
એ ધન પૂજો વાળા,
લે આ ધન પૂજવા વાળા,
પૂજવા વાળા આયા.
લે રાતો દાડા દાડા રૂપિયા વાળા કરી નાખો.
ધન પૂજવા, ધન તો મારે પૂજવું હોય.
પૂજવું લે એક નંબર પૂજી આલું
ઓવા તો પૂજવું તો મારે. કેટલા લેવો ધન પૂજવાના?
300 રૂપિયા.
300 તો નહીં પડ્યા, 50 આલુ.
તો લે 50 રૂપિયા ધન પૂજા તું છે.
300 તો તોય માર તો નહીં પડ્યા. ડોશી પીઓ લઈને જતી રહી બધા પૈસા.
હારું તાણ
બધા પૂજ્યા છો
પતામ નહીં પૂજાનું તો ચોખ્ખું કહો 300 રૂપિયા લાગે એવું તો શું કરશો?
તો 300 રૂપિયા તો નહીં મારા જોડે. ઓહો
લે
50 રૂપિયાનો કાકા પૂજવા તો હડો આપડા આગળ.
300 રૂપિયા તો કોઈ પૂજી આલું.
300 તો નહીં, એમ તો રહેવા દો. જો તમે હું જાતે પૂજી લે.
હારું હેડો. લે ઘરમાં 300 રૂપિયા નહીં શું કામ કોણ ધન પૂજાવો તમે? લે
ડોશી લઈને જતી રહી, નકર ઘણાય પડાય.
કરો મજૂરી.
પાણી બોણી પીવા દે.
લે, મારું ઉલસું કામ કોઈ ધન પૂજાતું નહીં.
એ ખબર કાકા લા બોલાવે કાકા.
છેલ્લે 70 આલે બોલો.
લે જા જા હોતી નહીં પૂછું જા.
લો છેલ્લે 90 રાખો.
લે, ઘરમાં 300 રૂપિયા નહીં, શું ધન પૂજા પૂછે તારા?
કોઈ નહીં તારી.
લે, ધન પૂજવા વાળા મારા ઓછા ચમ કે ધન પૂજાવતા નહીં.
એ કાકા આપસ
આવા ડોળ તો શું ટેટા લાવશે આપડે?
有人，
ગટુ વગી વાળજો પા.
હા બોલો. હા હા
આ જે બે આય ગટુ.
ધન પૂજવા વાળા, ધન પૂજવા વાળા.
ધન પૂજવા વાળા આપણે પૂજાવવું પડશે.
એટલે ધન તો આપણે પૂજાવાનું, પૂજાઈ દે.
કાકા પૂજ્યો ધન પૂજાવું ઓન.
પૂછીએ પા ચેલા લે.
હા પૂજ્યો.
લે, પૈસા વાળા થાવ કે નહીં થાવ?
અરે પૈસા થાવું હ.
ખાવું ખાવું.
તો ધન પૂજાવો.
પૂજા ચેલા પૈસા લેવા?
પૈસા તો જો પછી નક્કી કરીએ ચેડીથી.
તો લેવડો, અમારે તો પૂજાવું પણ પૈસા ચેલા લેવા નક્કી કરો, અમે એમને ના કરીએ.
હા હા
પૈસા પૈસા આવજો 300 રૂપિયા.
ગટુ 300 રૂપિયા આલ દે, અમે પૈસા વાળા થઈ જાવ પછી ધન પૂજા વગર.
હાલ દેવા તાણી 150 150 ભાગમાં આવશે તો વધારે આવી.
150 150 તો લેવડો હાલ દઈએ.
લેવા તા ને લેતા આવો ધન બન જે પડ્યું હોય આપણે. તો બે છો
ઓય આપણે ઘરમાં આ ચંપલ કાઢો તમારા,
સારું હેડો તા. એ તો પેલા કાઢે ને.
ધન પૂજવા આવ્યા ચપ્પલ કાઢી આ બહાર કાઢો.
પણ હાલ અમાર ભાઈએ વાળ્યું હ.
લાવ ભાઈ કાઢ દો ને હવે આપણે.
લ્યા, તમે ધન પૂજવા વાળા તો બહાર કાઢો ચોથી ધન આવશે.
બસ ગટુ આપણે પડતું મેકો, ધન પૂજા એ નહીં વાળું હાલ લેજો.
એ ધન પૂજવા વાળા પૂજી નાખું, પૂજી નાખું.
કાકા એક ગા 300 રૂપિયા થાય બા.
પાટ બાટ ના તો લાવી દો ફટાફટ, મારે ઓછો ઓર્ડર નહીં પાછા.
એવું કરવાનું, પાટણ ઢાળવો પડે.
પાટ ઢાળવો પડશે.
લે કરશનજી હું લઈને આવું તાણી.
તમે લઈને આવો બધું પૈસા પૈસા.
હા લે કાકા પૈસા વાળી લાગે પાર્ટી લાગે જુઓ બધું
હા
એ મહેમાન આ ચાલશે મહારાજ.
સામાન ચેલો બધો પડ્યો.
હાવ હાવ, આ મહેમાન મહેમાન શું છે? મહારાજ છું હું.
બીજું શું લાવવું પડશે હવે?
લાવ થાળી, કંકુન, અગરબત્તી.
લો થાળી લાવ્યો, લો અગરબત્તી લાવો.
કાકા પૈસા વાળી પાર્ટી લાગે પાઈ.
હા હા,
ઓ આ કુરકુરે બુરકુરે જો બધું ચિટ્ટું બધું પૈસા વાળી પાર્ટી યા કરી નાખીને જતા રહીએ.
પૈસા વાળી નહીં કરી નાખું.
આ લાવજો અગરબત્તી પેટી અને અગરબત્તી.
હા,
હવે બીજું કોઈ લાવવાનું? પૈસા પૈસા
બીજું પૈસા જોશી. પૈસા વગર તો ધન ચીધા પૂજવાનું?
પૈસા તમારા દાગીના હોય લેતા આવો.
પૈસા વગર ચીધા પૂજવાનું ધન?
કાકા દબાઈને કરીને જતું રહેવું, ટેટા બેટા બધું આવી જાય.
હું આવી ગયો.
લાયા.
બોલે મેં અંદર લાવ
લો લાયો.
લો.
એ
તને ખબર ના પડે છોકરા કા.
અલ્યા અમે બે જણા પૂછવાવાળા જ છો.
ના તાર ના ગાવ પડે.
લો કા મહારાજ
કોણ લો
હા, મારું ઓળશ્યું.
બેહી જુ એમ હવે.
બે જણા
હા બેન, જો જો અગરબત્તી અને કંકુન વાટકી જો.
કંકુ નહીં લાયા. આ કરશન શું કરો?
ગટુ લેતા જો, ચોક પડી છે જુઓ.
પાણી લેતા આવજો હવે.
લે ઘટુ વાજે ઘટુ તને વાત કોઈ ત્યાં મૂર્ખા એ તો કંકુ હલા ડાયરેક્ટ પલાળી લાવવી પડે.
ચાલશે પલાળી ચાલશે લ્યો.
ચાલશે?
આ કંકુ ચમ ઓમ ના માલી હળજી નહીં?
કેમ હળગાઈ નહીં કાકા? હળગાવી દીધ ખરા કે નહીં? હળજી લાવો હળગાવી.
લે ચમ અગરબત્તી હળગતી નહીં? મારા ઓળશો ધન બે નંબરનું તો નહીં ને?
ના ના, કાયદેસર કમાઈએ.
તો અગર લે હળજી. આ કંકુ ચમ આવી લાયો હો? આ કોરું કોરું ચોલ્લો ચેટલા કરવા ચોલ્લો
કોરું દાવામાં કંકુ તો
લે પાણી વેળો પાણી.
પાણી વેડવું પડશે કે
હા પાણી
પાણી વેળવું પડશે.
લેતા આવજો.
પણ અમન તો આ સિસ્ટમ નહીં ખબર, અમે તો પૈસા વાળા એટલે પાણી લાવવું પડશે મારું બેટું.
પાણી વેળો ફટાફટ.
મારા તો આ તો હલકી નહીં.
એ તો એક ચાલે.
એક ચાલે તો વધુ ના આવે. પૈસા કાકા વધારે પડે અંદર હો. ફોન જલ્દી વોશમ વોશમ બધું બંધ કરો, નેકળો વાળી વાત કરીએ.
એટલે મહારાજ લો પાણી લાવો.
હા લાવો.
પાણી પીવાનું છે ને પીવું છે અમારે.
હા પીવો.
એ લાઈનમાં બેહો, લાઈનમાં. તમે એકલા બેઠા હો.
ના જતો રહો.
હવે એકન જતો રે.
એટલે ઘટુ ના બે આપણો.
એ કાકા પૈસા જતા રહો તમે.
એટલે છોકરા તું પેલા જતો રહી છે.
હાલ આવો, હું આ સાઈડ જતો રહું. તમે બેહો અંદર.
ઘટુ આપતો રહી છે આપણે
કરી દે તું.
કાકા પાણી નહીં પીવું તમારે? પાણી પી લો.
ચોથી ભલા ટોકામાંથી નહીં ભલા.
માટલાનું પ્યોર. અને આ ડબલ તો થઈ જાય ને ધન.
ડબલ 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 એક નંબર ડબલ કરી આલું.
ડબલ જ કરવું છે.
લે તાન જન્મ બે જજો. હું કહું એટલે બે હાથ સામે કરો પેલા. બે હાથ ઉપર નીચે, બે હાથ ઉપર, બે હાથ હવે જમા ટાઈમ કરી નાખો. ને હું શું કહું,
હા બોલો.
હવે ચાલુ કરી નાખો અંદર. હવે બંધ કરી નાખો.
હા ચાલુ.
ઓ ધન પૂજા વાળા ઓન ધન આવક ના આવે પણ અમારા હવે બોલાય બોલાય. હવે
ઓન ધન આવે અવાજ ના આવે.
ધન પૂજા વાળા ઓન ધન આવે કે ના આવે પણ અમારે આવે.
ધન પૂજો વાળો ઓન ધન આવે ના આવે અમારે આવે.
પેલા પૈસા બોલતા રહે. હે આવું જો ના હોય ને
લે લે આવું ધન ના લે.
હું નહીં કરવાનું.
પૂછ્યો
આ બોલવાનું હું કહ્યું,
હું બોલવાનું?
હું બોલું એવું બોલજો. ધન પૂજા વાલે
ઘર પૂજો લે.
લે
ધન ઓલે આવે કે ના આવે પણ અમારે આવે.
ધન ઓને આવે કે ના આવે અમારે આવે.
આવે કે ના આવે અમારે?
અમે જિંદગીમાં બહુ પ્રગતિ કરીએ.
અમે જિંદગીમાં બહુ પ્રગતિ કરીએ.
તું થોડું બોલે કે હું બોલી ગયો.
પૈસા તો પૈસા ચોલા બોલા કરો તો ખબર પડે. તમે તો ડાયરેક્ટ મંડી પડ્યા હો. હમ.
બોલકી હતું કોક બોલકી, મને તો યાદ જ નહીં આવતું.
મને યાદ તો નહીં આવડતું હું બોલવાનું.
હે,
તમે બોલો, તમને ખબર હશે.
હું શું કહું?
હા, હવે લઈને નીકળવા વાળી વાત કરીએ.
હું શું કહું?
હા બોલો મહારાજ.
હા, તે મંત્ર બોલ્યા ખબર હે?
ઓહ,
એની બોલ બોલ કરજો.
અમારે ધન આવે કે ના આવે? ઓને ધન આવે. અમારે ધન આવે કે ના આવે? ઓને ધન આવે. અમારે ધન આવે કે ના આવે? ઓને ધન આવે.
ઓને
ચાલુ રાખો, ચાલુ ચાલુ રાખો, ચાલુ.
ઓમ અમારે ધન આવે કે ના આવે? અમારે આવે. ઘર ભરાઈ જાય, ડબલ થઈ જાય.
અમારે ઘર ખાલી થાય ને બીજાને ઘર ભરાય.
અમારે ઘર ખાલી જાય, બીજાને ઘર ભરાય.
No, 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 no.
અમારે ઘર ખાલી જાય, જીવન ભરાય. અરે મહારાજ, એટલે તમ બોલતા નહીં.
મહારાજ, આએ મહારાજ,
એટલે મહારાજ ઓછો ખોલે. એટલે મહારાજ, એટલે બોલતા તમ નહીં. મહારાજ ઓછો ખોલે બોલે.
ઓછો બોલો બોલો.
હટ હટ. લે ગટુ, લે મહારાજ બધું લઈ જાઓ.
દોડો. કોમ થઈ ગયું હો, જલ્દી હેડો.
એક નંબર, એક નંબર લુગડા લઈ આલું તને.
ઓહો, હેડો જલ્દી, ટેટા બેટા લેવા જાવું.
સોમાઈ ધન બન પૂછ્યું કે ના?
બોલો.
ધન તો આપણે હમણાં ઘેર જઈએ ને તાણી પૂછીએ. સુખ શાંતિ સંડાસ પર
માર તો એકલા આરામથી ધન પૂજવું.
અમારે એ જ વિચાર.
ના
કરશન, એટલે ગટુન બટુ ચો દોડીને હાથ ચડાવ્યો છે.
શું લે ઓયા ગટુન બે
એટલે ચોથી આવો તો બે જણા,
ઓમથી અમે તો ઓમ ગયા હતા બે જણા ફરવા.
બે જણા ભાડા તમે.
કેમ બે જણા?
એક ડોહો છે અને એક છોકરો છે.
એટલે કોઈને ભણ્યા નહીં અમે તો.
પણ તમારી નું શું કામ છે?
તમે સમય ભણ્યા હતા?
હું તો નહીં પાડ્યા.
એટલે આમાં તો બે ફૂલે બે કંગાલ થઈ ગયા.
પણ
એટલે હીરાકી ધન પૂજ્યા લે અમે તે ધન પૂજવા આલી તે અમારે તો બધું ઘરમાં જેટલું હતું બધું શાક પીને જતા રહે બે જણ.
લે એ એટલે પણ બારદલો કોકના બાજુ ધન ના પૂજાવાય. આપણે બે જણા સમય બાજુ મેં આયા હતા,
અને મારા જોડી આ હતા તાણી.
આ હતા
મને હાલ જ વાત કરી.
હું હાલત બોલાઈને વાત કરી. મુકું બે જણા આયા હતા, વળી મારા બેટા કે ધન પૂછવું. એટલે ધન તો આપે 300.
અને 300 રૂપિયા પાછા એમ કહેતા બોલે.
મારા બંધ જેટલા આટલા બધા પૈસા હતા, ચોદી બધું દોરણ બોરણ લઈ જાય.
માર તો દોરો તો પછી કલ્લો હતો અને પૈસા હતા.
આ તમે તો ઘમંડ બહુ છે ભાવ પૈસાનો પૂજાવાય ધન.
પણ અમે કી ડબલ થઈ જાય અમારે તો.
એટલે આ ડબલ થાતા હશે હાવ ના હાવ.
એ છોકરા, એ
તમે શું કહું હવે? તમને તો ખબર નહીં. જો લેડો આ મારા બેટા
બે માણસો ભાડા હતા. બે માણસો,
એટલે ભારત ખરાબ, પણ યાર મદદ તો કરાવો અમારી.
બુદ્ધિના બાદલ. પણ અમે તો શું મદદ કરે, તમે અમે બુદ્ધિના બાદલ છો.
એક ડોહો અને એક છોકરો હતો. ડોહન છોકરો. હા,
એ કાળા શર્ટ વાળો છોકરો છે અને ડોહો કાળો કાળો છે.
પોટલી હાથમાં છે. બાર હું વિચારું. હો, કોમ થઈ ગયું હો, જલ્દી હેડો.
એક નંબર, એક નંબર લુગડા લઈ આલું તને.
ઓહો, હેડો જલ્દી, ટેટા બેટા લેવા જાવું.
ઓવે હા, ઓવે, હું જોયા તા ચોકડ એના તો ઓમ ચોક જતા હતા અને હાથમાં પોટલું તું કોક.
ચોકણ જતા હતા?
હા,
હા, નક્કી હેરત.
અલે એ તો લૂંટવા વાળા તો ના ઉભા રહો. હું તો શું કહું તમને ખબર હે? પેલા વાલે બોલાવો તે કોક ઉકેલ પાડી આલી તમને.
હા, બોલો. વાલે બોલાવો પછી.
હોવા એટલું કળા મકા
હા, છોકરા, તું ફટોફટ જજો.
પણ શું થયું કરશન ભા?
હવે ઉભા રહેતા રહીએ તો ચોય પહોંચ્યા હશી.
એ હું બધું તને કહું, પેલા વાલે બોલાતા તું.
વાલે બોલાવા નહીં મેં કાલું.
પેલા
તું જા, પેલો ઈવન હોય તો ટોકો પાણી બોલાવતા આવજે, જા તું.
કુના પણ
આપણો હું નામ, પેલો હું નામ આપણો વાલઈન.
વાલે બોલે તઈ.
પેલા વાહના વાલો બા
અરે વાલઈન, હોવા તું જઈને બોલાવતા જા.
ઓહો,
તે ઈવન કરતો ઓમ આવ્યું.
લે પણ ઓમ જ્યાં હીરા તું જઈને બોલાવતા જ ખરા.
આ મકા જવાનું.
ઓવા જા.
તમને હોમાં અચાનક વળી વાલજીભાઈ.
લે હેડો, તમારે ધન ખોવાઈ ગયું આમ ચમ કોઈ પૈસા બહુ શીખશું?
પૈસા બોર નહીં, અમારો હતા એ લૂંટાઈ ગયા અમે તો.
આ લૂંટાઈ જ જોઈ કે.
આ કેટલો હોપ ચડ્યો, હાથી રહ્યો દોડ દોડ. મને ભોલા બાપા તો ફટલા હીરા મને તો કરશનભાઈ પણ પેલા શોમો બાકી બોલાતા વાલા પાન તો પછી હું તો આવું જ કઈ યાર.
પણ તમે તું આટલો ઉતળે બોલાવા આવ્યો હોય હું લે કરશે ને રંગારી.
ઈવન અંગાત શું થયું?
હા તું કો હાજી આ બેઠા બોલ.
પણ એ તો શોમાભાઈ મને બોલાવવા મોકલ્યો.
એટલે હું તું લે સોમાય તમે બોલાવ્યા તમે
લે વાલે આવો આવો.
અલ્યા વાલે
તમે નમણે હાથ લે કરશે નહીં.
લે ઓન તો ગજબ થઈ ગયું હે.
લૂંટાઈ ગયા,
શું ગજબ થયો?
ભૂખવાયું હોન?
લૂંટી ગયા.
લૂંટાઈ ગયા, લૂંટાઈ.
તમે જે લૂંટાઈ ગયા તમે બોલતા નહીં ભોલાજી.
ત્યાં ડોશીને કલ્લન બલ્લા પેલા લઈને આવી ગયા ધન પૂજવા વાળા.
કોણ?
ધન પૂજવા બોલાયા હતા ચમ?
અરે ચિયા ચિયા ધન પૂજાયો આવું
અમે તો ઓળખતા નતા.
ખબર નહીં મન તો નવું લાયા વળી માર બેડા.
તો તે કોઈ ધન પૂજાનો ફેર્યો આવ્યો તો શું?
ઓવે, બે જણા હતા, એક છોકરો ને એક ડોહો હતો.
લ્યા રૂંગા રૂંગા રહ્યા લ્યા બોલે આ તો. ધન તો હાથે પૂજવાનું હોય, ચિયો પૂજી ગયો.
મારે તો ડોશી મહી નાખશે આવશે તો ડોશી એ બાર જઈએ ભાઈ.
તમારે તો ધન પૂજી નહીં જો, ધન કરી જો.
પેલા બાર પાન આયા હતા. હું તો ના પાડી દીધી.
કે હવે શું કરશો યાર?
શું કરશે ઓન પૂછો.
હવે
શું ચેચરા લઈ જાય?
ઈ તો ના આઈ જાય પહોંચ્યા છે.
હું લઈ જા.
પૈસા લઈ ગયા ખાસા બધા, અને ચોદી ને બધું કલ્લોન હેરોન બધું લઈ ગયા અમાર તો.
હા
બીજું હતું?
બીજું
એક દોરો હતો.
ઓહો, હા જબ્બર કરી નાખ્યું બધું.
તો બે ડોસો ઘેર અડ્ડી અડ્ડી ઘરી બે ડોસો ધડીંગ ધડા ધડીંગ ધડા.
એ વાલા પેલા દિવાળી પર ટેટા આવે ખબર, પેલી દેરણ જેઠાણી એવી ના પૂછી
મન તો હા આજુબાજુમાં ફૂટેલું ધડીંગ ધડા. હા
મજા આઈ જા.
પણ આ હું શું કહું વાલે, આ બુદ્ધિના બારદાર શીખ ધન
હા
શું કરશો હવે?
પોજે પોજાય કે ઓમ બીજાને પૂજવા આલે?
તે મારી વાત આપણે કરશનજી જે થયું થયું હવે અને રાત હાથમાં ના આવે. તમે મને એ માટે બોલાવા મોકલ્યો?
ઓહો,
એટલે એ તો હવે હાથમાં ના આવે, કોઈ ભોલાજી લીધેલા પાછા હાથમાં આવવા નહીં.
એટલે મુકો તમે હોય તો કોઈક ઉકેલ પાડી આલો એમ.
એટલે પણ લેવા વાળા તો હું તો શું કોઈ ઇન્સ્પેક્ટર સાહેબ સુધી તત્કાલ પકડી નાખું. અહીંયા તો કોઈ લઈને નાહવા વાળા ઉભા હોય ના. આ જે થઈ ગયું થઈ ગયું, જે પૂજાઈ ગયું પૂજાઈ ગયું, તમારું ધન પૂજાઈ નહીં ગયું, થઈ ગયું એડમિશન.
લૂંટાઈ ગયું, લૂંટાઈ ગયું.
આ પાછું આવા નહીં આવે અમાર.
પાછું ના એટલે એ તો કોઈ હાલવા આવતા છે.
ના આવે. આવે.
ડોશી મહી નાખશે મન તો.
એટલે તમને એટલું તો ખબર પડે ના પડે કે ધન હાથે પૂજાય, કોઈ પૂજ્યા ના.
આવતી દિવાળી હો રાખજો ખાલી ફેરથી.
હા લેડો હું કહું ભોલાજી, આ જે થઈ ગયું થઈ ગયું.
હા હેડો.
ઓ ઉભા તો લમણે હાથ બંધો, કમન ભળી ભેળું કરજો અને આવતી દિવાળી હાથે ધન પૂજજો. એટલે આ ધન તો હાથે પૂજાય, કોઈ ના પૂજ્યા લો. અને હાથે ધન પૂછશો ને તો તમારા ઘરની રોનક વળશે ને રોનક વળશે નહીં. લે હડો, આવા ના કરજો, મૂર્ખા રહ્યો.
નહીં હાથે પૂછવાનું.